તળાજા તાલુકાના નવી કામરોળ ગામે કોઈપણ બાબતને લઈને મારામારીનો બનાવ બનતા ઈજાગ્રસ્ત વ્યક્તિઓને તળાજા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. બનાવની આજે સાંજે 9 કલાકે સરકારી હોસ્પિટલ તળાજા ખાતેથી જાણવા મળતી વિગતો અનુસાર તળાજા તાલુકાના નવી કામરોળ ગામે કોઈપણ બાબતને લઈને મારામારીની ઘટના બની હતી અને આ મારામારીની ઘટનામાં ઈજાગ્રસ્ત વ્યક્તિઓને 108ના પાયલોટ ચંદ્રસિંહ ગોહિલ અને ડૉક્ટર વિપુલભાઈ જોળિયા દ્વારા તળાજા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ઈજાગ્રસ્તોએ અન્ય ત્રણ વ્યક્તિઓએ માર મારી અને કુહાડી વડે હુમલો કરેલ હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા. જોકે આ બનાવની જાણ પોલીસ મથક ખાતે થતાં પોલીસ અધિકારી પણ હોસ્પિટલ ખાતે દોડી આવી અને જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. જોકે આ બનાવમાં સત્ય અને ખરી હકીકત શું છે એ તો પોલીસ તપાસ બાદ જ જાણવા મળશે.
બેન.
મારું નામ રેખાબેન.
રેખાબેન, શું બનાવું છે?
મારા મમ્મીને કવાડી મારી, મારા મામાની અમે ગયા હતા ને સોડાવા, તો એને કવાડી મારી હતી. મારા મામાને ગળતી દબી, છોકરીની ઇજ્જત લૂંટવા આવ્યો ઘરે.
હા હા
બાઈ છોકરાઓની એ બધા લેવા ગયા હતા, એને કવાડી મારી હતી.
હા હા કોણ કોણ હતું બરોબર?
મારા મામા ત્રણ જણા હતા, કિરપાલ, સુરપાલ ને શારદા.
તમે પોલીસ ફરિયાદ કરવાના છો?
હા, અમે પોલીસ ફરિયાદ કરવાના છે. કૃપાભાઈ કાનાભાઈ મોરી. સુરપાલભાઈ કાનાભાઈ મોરી. શારદાબેન કૃપાભાઈ.
ગામ?
કામળું.
શું છે તમારે?
હું ભાઈને, મારા ભાઈને મારવા માંડ્યા. બે ભાઈ પેટ પેલા પર ચડી ગયા, ગળકી પર ચડી ગયા. તો હું એને વારવા ગઈ, એને કવાડી લઈને દોડ્યો, તો મેં કવાડી આંસકવા ગઈ તો કવાડી મને માથા મારી હતી. મને કે તું હું દોડી કે.
કોણ કોણ હતું મારવામાં?
મારવા અમે બે ભાઈ હતા.
નામ શું છે એનું?
નામ સુરપાલ ને કૃપા, હા, અને આશા શારદા, હા.
શું માર્યું તમને?
મને કવાડી મારી સાહેબ. એ મારા ભાઈ મારતો હતો કે મેં હાથમાંથી ઝોંટી લીધી તો મને મારી લીધી.
તમે પોલીસ ફરિયાદ કરવાના છો?
હા સાહેબ, ફરિયાદ કરી. મારી છોડી કોણ છે ભાઈ? મારી છોડી નિરાધાર છે સાહેબ. મારી છોડીનો આધાર નથી કોઈ. ગામના વિશ્વાસ પડી છે, એનો આધાર કોઈ નથી. હું એને રળી ખવડાવતી હતી સાહેબ. હા, હજી હું દાડી કરીને આવી જ છું. ખાઈને હું બટકું ખાઈને બાંધતા હતા ત્યાં હું હારે ગઈ. એ સાહેબ, મારો વાંક ગુનો. હા.